જો સેન્ડવીચ ખાતા પહેલા તમે ચેતી જજો, થઈ જાવ સાવધાન. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર સેન્ડવીચમાં નીકળી જીવાત. ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ડોમેસ્ટિક ગેટ નંબર નવ પરની ઘટના. સેન્ડવીચમાં ઈયળો અને જીવાતો ફરતો વીડિયો થયો વાયરલ. જનતાના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ડોમેસ્ટિક ગેટ નંબર નવ પરની આ સમગ્ર ઘટના છે. સેન્ડવીચમાં ઈયળો અને જીવતો ફરતો વીડિયો વાયરલ થયો છે. જનતાના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. સેન્ડવીચ ખાતા પહેલા તમે ચેતી જજો. સેન્ડવીચ ખાતા લોકો થઈ જાવ સાવધાન.
આજે અભિયાન એક પોસ્ટ કરી હતી અદાણી એરપોર્ટની, જે આ તમે જોઈ શકો છો પાછળ, મારે પાછળ છે અદાણી એરપોર્ટનો જે સ્ટોલ છે જે એમાં જીવાત ફરે છે હાલમાં. મિત્રો, આ આરોગ્ય સાથે ચેડા કરવામાં આવે છે. અદાણી એરપોર્ટને આપવામાં આવવાનું કારણ શું હતું કે આરોગ્યનું ધ્યાન રાખીએ, એરપોર્ટવાળા ઓથોરિટી ધ્યાન રાખવું જોઈએ અને કોઈપણ વસ્તુ જે વેચે છે એની કાર્ય જાળવી રાખવી જોઈએ. સરકારની પણ જવાબદારી થાય છે આ બધી કે સ્વાસ્થ્યને જે સ્વાસ્થ્ય ઉપર જે ચેડા થાય છે એ કોની જવાબદારી છે? આ જવાબદારી પૂરેપૂરી સરકારની છે અને અદાણી એરપોર્ટની જવાબદારી થાય છે. અને આ તમે જોઈ શકો છો કે આ આ પ્રકારે આરોગ્ય જોખમમાં મૂકવાનું કામ અદાણી એરપોર્ટ કરે છે.